નમસ્કાર ખેડૂત મિત્રો, sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ખેતી નિયામક શ્રીની કચેરી દ્વારા જે મિત્ર ખેડૂત મિત્રો આપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર વિવિધ જે ખેતીને લગતી યોજનાઓ છે એના વિશેને આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવશું. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર આપણને ખબર છે કે ખેતીવાડીની વિવિધ યોજનાઓના જેવા ઘટકો જેવા કે ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose tool bar, સનેડા વગેરેના મહત્તમ લાભ મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી દ્વારા સન બે હજાર ચોવીસ પચીસ માટે ખેડૂતો માટે ઓનલાઈન અરજી મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી જિલ્લાવાર દિન સાત માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. તેથી દરેક મિત્રોને ઉપર પ્રમાણે આપેલી યોજનાનો લાભ લેવા માટે એકવીસ નવ બે હજાર ચોવીસથી જિલ્લાવાર તમારી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલશે, તો જેથી તમે અરજી વહેલા તકે કરી દો. હવે મિત્રો, કે આ જિલ્લાવારમાં કઈ રીતનું રહેશે? મિત્રો, કે જે આ ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ I khedut dot Gujarat dot government ડોટના portal ઉપર અરજી કરવાનું છે, જેમાં સન બે હજાર ચોવીસ માટે નીચે જણાવ્યા મુજબ જિલ્લાવાર પોર્ટલ ખોલવામાં આવનાર છે. મિત્રો, એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી સવારે સાડા દસ કલાકે કયા કયા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જેમાં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ આ આટલા જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. તેમજ મિત્રો, તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી સવારે સાડા દસ કલાકે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર તેમજ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ આટલા છ જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. તેમજ મિત્રો, ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી સવારે સાડા દસ કલાકે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા જેવા દરેક આ જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જે પણ ખેડૂત મિત્રોને તેમને ખેત ઓજાર, એગ્રી સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power kit કે વોટર કેરિંગ પાઇપલાઇન અને સનેડા જેવા ખેતીમાં ઉપયોગી આવે સાધનોને જો ખેડૂતોને જરૂરિયાત હોય અને તેમને સરકારની સબસિડીની સહાય મેળવવાની ઈચ્છા હોય તો આ તારીખ મુજબ જિલ્લા વાઇઝ પોર્ટલ ખોલવાનું છે, તો તેમાં તમે વહેલી તકે પોતાની અરજી કરી દે મિત્રો. અને તમારા લાગતા વળગતા ખેડૂત મિત્રોને આ વીડિયો જરૂરથી શેર કરે કે જેથી તેમને પણ આ યોજનાની માહિતી મળી રહે. જો મિત્રો આ વીડિયો ગમે તો લાઈક કરજો અને વધારે લોકોમાં શેર કરજો અને અવનવી માહિતી મેળવવા sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.